યાત્રાધામ શામળાજીમાં શામળિયાને પરિધાન યાત્રાધામ શામળાજીમાં જેઠ સુદ પૂર્ણિમાને લઈને વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી ભગવાન શામળિયાને એક અનોખા શણગાર કરાયા છે જે ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા શામળિયાને પરિધાન કરવામાં આવ્યા હતા ઠાકોરજીને સોનાના આભૂષણનો શણગાર પણ કરવામાં આવ્યો હતો મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું ઠાકોરજીના આજે ખાસ કેરીનો મનોરથ કરવામાં આવ્યો હતો મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરવામાં આવી હતી ભક્તોને ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ લાગી હતી સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે આ મનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જૈષ્ઠ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી જય શ્રી કૃષ્ણ આજે જેઠ સુદ પૂનમ જેઠ સુદ્ધ પૂનમ એટલે ભગવાનને અભિષેક સ્નાન સવારે થયું ત્યાર પછી આજે ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે ખાસ કરીને આજે પૂર્ણિમા જેઠ સુદ્ધ પૂર્ણિમા અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે ત્યારબાદ સવા બારે રાજભોગ સવા બે વાગે ઉથાપન સાત વાગે સંધ્યા સવા આઠે શૈન સાડા આઠે મંદિર મંગલ આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે જય શામળિયા ભગવાન મારું નામ દીપકભાઈ ચંદુભાઈ પટેલ મારું મૂળ ગામ ખાનપુર તાલુકો દહેગામ જિલ્લો ગાંધીનગર હાલ હું અમદાવાદ રહું છું છેલ્લા પંદર વર્ષથી શામળિયા ભગવાનના દર પૂનમે દર્શન કરવા માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી નિયમિત શામળિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું અનેરો લાભ મળે છે અનેરો આનંદ થાય છે અને ભગવાન શામળિયાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે ખૂબ આનંદ થાય છે અને ભગવાને ભગવાન શામળિયાએ હર હંમેશ માટે મારી તમામ અમનો મનોકામનાઓ પૂર્ણ કરી છે મારું પરિવાર સુખ સંપન્ન રાખ્યું છે અને ભગવાન શામળિયાની અનેરી કૃપા દ્રષ્ટિ અને રીતે દયા મારા પરિવાર ઉપરથી છે દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે વિનંતી છે ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો વિશ્વાસ કરજો ભગવાન હર હંમેશા માટે સારા જગતનું દરેકનું સારું